જાતિ અપમાનિત કરતા આરોપીઓ વિરુદ્ધ કડક પગલાં ભરવા કચ્છ રેન્જ આઈજીને રજૂઆત કરાઈ. ભુજના લાયન્સ નગરમાં રહેતા રમેશ વાલા વણકરને ગાડી પાર્કિંગ સંદર્ભે જાતિ અપમાનિત શબ્દનો પ્રયોગ કરી મારઝૂડ કરતા ભુજ બી ડિવિઝનમાં ધર્મેશ ગોર અને કપિલ ગોર વિરુદ્ધ વિવિધ કલમો તળે ફરિયાદ નોંધાવાઈ હતી. છતાંય પોલીસે નક્કર પગલાં ન ભરાતા આરોપીઓ છૂટા ફરી રહ્યા હતા. તે સંદર્ભે આજે ભુજ રેન્જ આઈજીને લેખિત રજૂઆત કરી અને આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરાઈ હતી.
હા, વણકર રમેશ પાલા.
રમેશભાઈ, આજે ક્યાં આવે છે અને શું વિગત છે તમારી?
અમે સાહેબ અહીંયા ભુજ લાયન્સ નગરમાં રહીએ છીએ અને આપણે પાર્કિંગના મુદ્દા, ગાડીની પાર્કિંગના મુદ્દા માટે ઝઘડો, બોલાચાલી થઈ.
શું આખું સમગ્ર શું પ્રકરણ હતું?
એટલે સમગ્ર પ્રકરણમાં એવો હતો કે મારી ગાડી પડી હતી ને ગાડીમાં બેઠે બેઠે ચાય પીતા હતા મારો મિત્ર હું હોટલ ઉપર, ને ધર્મેશ ગોરની સ્કોર્પિયો, કાળી સ્કોર્પિયો આવી પાછળથી ને હોર્ન માર્યો, ગાડી મેં હટાવી નહીં એટલે એ સીધો ઉશ્કેરાઈને પાઇપ કાઢ્યો સ્કોર્પિયોમાંથી ને સીધો આવીને મને જેમ તેમ ગાડી બોલી, જાતિ અપમાનિત કરી ને પાઇપથી હુમલો કર્યો.
આજે જે આવેદનપત્ર
અને મારી આંગળમાં પણ ફ્રેક્ચર થયો હતો. અને આપણે પછી એની ફરિયાદ બી ડિવિઝનમાં નોંધાવી. આજ દિવસ સુધી, આજે ત્રણ સાડા ત્રણ મહિના ઉપર થયો સમય, ધરપકડ થતી નથી.
પોલીસ દ્વારા તમને કેવો પ્રતિસાદ મળ્યો?
તો પોલીસ દ્વારા તો આપણે અરજીઓ બે વખત આપીએ ડીવાયએસપી સાહેબને ને એસપી સાહેબને, કાંઈ એનો ઉકેલ આવ્યો નથી. એટલે આજે ન છૂટકે આઈજી સાહેબને આવેદનપત્ર માટે આવ્યા છીએ.
જો ધરપકડ કરવામાં ન આવે તો તમારી શું માંગણી છે આગળ?
બધા ધરપકડ કરવામાં નહીં આવે તો આગામી પગલાં લેશે કંઈ, એટલે કંઈક ઉગ્ર આંદોલન કરશે ને ઉપવાસ ઉપર ઉતરશે એવું વિચાર છે એમ.